પ્રેમ મંદિરમાંના પ્રતિષ્ઠિત દેવ રાધાકૃષ્ણ ભગવાનના 1 કિલો સોનાના મુગટની સેવા સમર્પણનું સદભાગ્ય જેમણે સાંકળ્યું છે એવા કંપાલા આફ્રિકાથી પધારેલા પરમ ભગવદી રાજેશભાઈ વાયાને વિનંતી કરું કે પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના સત્કાર, આશીર્વાદ અને સ્મૃતિ ભેટ સ્વીકાર માટે પધારવા વિનંતી કરીશ. શ્રી રાજેશભાઈ વાયા કંપાલા આફ્રિકાથી આ આનંદ ઉત્સવના સહભાગી થવા માટે ખાસ એવો આ પ્રસંગના સાક્ષી બની રહ્યા છે. ગયા વર્ષે સોનાના મુગટની સમર્પણ સેવા, આ વર્ષે માતાજીના સોનાના મુગટની સમર્પણ સેવા પણ, ઓકે, ગળાના હારની સેવા, મંગલસૂત્ર, માફ કરજો, માતાજીના મંગલસૂત્રના સ્વર્ણની સેવા રાજેશભાઈ વાયા તરફથી સમર્પિત થઈ છે. ફરી આપણે એકવાર આવા રાજેશભાઈને અને આવા તથાસ્તુ વિદ્યાપીઠના સૌ સહયોગી દાતાઓને વંદીએ, અભિનંદીએ. બીએપીએસ સ્વામિનારાયણ. આપણા પુરાણો, વેદો અને આપણા ધર્મગ્રંથો, કોઈ પણ ગ્રંથ, પુરાણ કે ધર્મગ્રંથને જો વર્ણવો હોય કે જાણવો હોય એવા ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતાજીને વિનંતી કરીશ કે આજના આ આનંદોત્સવમાં આપના રૂડા મંગલ આશીર્વાદ પાઠવી અમને ઉપકૃત કરશો. ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતાજી.